દુનિયાભરમાં ઉત્સાહભેર વર્ષ બે હજાર છવ્વીસનું આગમન થયું છે અને આ તરફ આતિશબાજી સાથે લોકોએ ઉજવણી કરી વર્ષ બે હજાર છવ્વીસને welcome કર્યું. બે હજાર પચીસના વર્ષે આપણે અનેક પડકારોનો સામનો કર્યો, સફળતાઓ મેળવી અને જીવનના મહત્વપૂર્ણ પાઠ શીખ્યા. હવે બે હજાર છવ્વીસનું આ નવું વર્ષ આપણા માટે નવી આશાઓ, નવા સપના અને નવી તકો લઈને આવ્યું છે. આ વર્ષે આપણે સ્વાસ્થ્ય, સુખ, સમૃદ્ધિ અને શાંતિની કામના કરીએ, પરિવાર સાથે આનંદમય પળો વિતાવીએ, એકબીજા પ્રત્યે પ્રેમ અને સદભાવના વધારીએ અને સમાજના ઉત્થાન માટે સરકાર સકારાત્મક યોગદાન આપીએ. ચાલો આપણે સંકલ્પ લઈએ કે આ નવું વર્ષ આપણા જીવનને વધુ ઉજ્જવળ અને સાર્થક બનાવશે. ત્યારે newscapital તરફથી તમામને નવા વર્ષ બે હજાર છવ્વીસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. તો આ દ્રશ્યો કે જે રીતે વર્ષ બે હજાર પચીસની આ ગત રાત્રિના આજે અંતિમ રાત્રિ કે જેની ઉજવણી કરવામાં આવી હતી અને અલવિદા કહેવામાં આવ્યું હતું બે હજાર પચીસને, અને ત્યારબાદ આ નવા વર્ષના જે વધામણા ગુજરાતના વાસીઓએ કર્યા છે શહેરભરની અંદર, જ્યાં આગળ ડીજેની ધૂમ સાથે નાચી ઉઠ્યું હતું આ તમામ યુવા હૈયાઓ, કે જ્યાં શહેરના અનેક વિસ્તારોની અંદર વિવિધ રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને રંગે ચંગે ડીજેના તાલે અને ઢોલ નગાડાના તાલે લોકો ઝૂમતા જોવા મળ્યા હતા. આ રીતે બે હજાર છવ્વીસના નવા વર્ષના આવકારવામાં આવ્યું હતું, તેના વધામણા કરવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં યુવાનો તે રસ્તા પર અને સાથે સાથે પાર્ટી પ્લોટ હોય કે પછી ક્લબ હોય તેમાંની એમની ભીડ છે તે ઉમટી પડી હતી.